નમસ્કાર, ગુજરાત પ્લસ સાથે હું પ્રવીણ. દેશમાં કોરોનાનું સંકટ વધી રહ્યું છે. અમદાવાદ શહેરમાં પણ દિવસે ને દિવસે કોરોનાના કેસ વધી રહ્યા છે, જેને લઈને સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મહત્વનો નિર્ણય લેવાયો, જેમાં અમદાવાદ કોર્પોરેશનના અર્બન હેલ્થ સેન્ટર ખાતે આગામી 2 દિવસ બાદ કોરોનાનો ટેસ્ટ શરૂ થશે. મહત્વનું છે કે હાલ એસવીપી, એલજી હોસ્પિટલ અને શારદાબેન હોસ્પિટલમાં જ કોરોનાના ટેસ્ટ થઈ રહ્યા છે, પરંતુ હવે અમદાવાદના મોટાભાગના અર્બન હેલ્થ સેન્ટરમાં કોરોનાનો ટેસ્ટ કરાવી શકાશે. તો એક પછી એક વધતા કોરોનાના કેસ, એમાં પણ ચિંતા એ વાતની છે કે નવો વેરિયન્ટ જે આવ્યો છે તે વેરિયન્ટની પુષ્ટિ હજુ સુધી નથી થઈ, પરંતુ ગુજરાતમાં જે રીતે કેસ વધી રહ્યા છે તેને લઈને ફરીથી આરોગ્ય વિભાગ અને અમદાવાદ કોર્પોરેશન સતર્ક. અર્બન હેલ્થ સેન્ટરમાં હવેથી કોવિડ ટેસ્ટ થશે.
આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર કોરોનાની ચર્ચા નીકળી હતી અને તેની અંદર મહાનગર દ્વારા જે જુદી જુદી હોસ્પિટલો છે, LG hospital, SVP hospital, Shardaben hospital, ત્યાં આગળ આ ટેસ્ટિંગની પ્રક્રિયા હાલ ચાલુ છે. જો કોઈ સિમ્ટોમેટિક પેશન્ટ દેખાય તો એ પોતાનું ટેસ્ટિંગ ત્યાં જઈને કરી શકે છે. આવનાર સમયમાં વિધિન 3 કે 4 દિવસની અંદર કોર્પોરેશનના જે સીએચસી છે અથવા તો યુએચસી છે, ત્યાં આગળ કોઈ પણ દર્દીના જો સિમ્ટમ્સ દેખાય તો એ યુએચસી પર અથવા તો સીએચસી પર જઈ તેની